નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bareilly Nainital વચ્ચે હાઈવે ઉપર ભયાનક અકસ્માત, આઠ લોકો કારમાં જીવતા ભૂંજાઈ ગયા, કમકમાટી ભર્યા દ્રશ્યો સર્જાયા. બરેલી નૈનીતાલ હાઈવે પર એક ગંભીર માર્ગ અકસ્માત થયો છે. આ અકસ્માતમાં એક બાળક સહિત આઠ લોકોના મોત થયા હતા. ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. આ પછી કાર આગનો ગોળો બની ગઈ હતી. કારમાં આગ લાગતા આઠ લોકો બળીને રાખ થઈ ગયા હતા. ઉત્તર પ્રદેશના બરેલીમાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં આઠ લોકોએ જીવ ગુમાવ્યા છે. નૈનીતાલ હાઈવે પર ભોજીપુરામાં બહેડી તરફથી આવી રહેલું ડમ્પર અને શહેરના ફહમ લોનથી લગ્ન સમારોહમાંથી પરત ફરી રહેલી અર્ટિગા કાર એક ટેન્કર સાથે અથડાઈ હતી. સીએનજી ટાંકી ફાટવાના કારણે કારમાં આગ લાગી હતી. સેન્ટર લોકના કારણે કારમાં સવાર લોકો બહાર નીકળી શક્યા ન હતા, જેમાં એક બાળક સહિત આઠ લોકો દાઝી ગયા હતા. આઈજી, ડીએમ અને એએસપીએ ઘટના સ્થળનો તાગ મેળવ્યો છે. મૃતદેહોને ટુકડાઓમાં બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા હતા. આ ઘટના ભયાનક હતી. ટેન્કર સાથે અથડાયા બાદ કારમાં આગ લાગી હતી. થોડી જ વારમાં કાર આગનો ગોળો બની ગઈ હતી. ડમ્પરમાં ફસાયેલી કારને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. આગનો ગોળો બની ગયેલી કારમાં રહેલા મૃતદેહ કોલસામાં ફેરવાઈ ગયા હતા. જ્યારે ક્રેનની મદદથી કારને બહાર કાઢવામાં આવી ત્યારે તેમાંથી એક બાળક સહિત આઠ સ્ત્રી પુરુષોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. કાર મિતીપુર બહારીનો ફુરકાન ચલાવી રહ્યો હતો. એએસપીએ કહ્યું કે હજુ સુધી મૃતકોની પુષ્ટિ થઈ નથી. ઘટનાની માહિતી મળતા સીએફઓ બહેડી અને બરેલી ફાયર સ્ટેશનના ચાર વાહનો સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ એટલી પ્રચંડ હતી કે તેના પર સરળતાથી કાબુ મેળવી શકાયો ન હતો. લગભગ એક કલાકની મહેનત બાદ વાહનોમાં લાગેલી આગને ઓલવી શકાઈ હતી, પરંતુ તે પછી પણ આગનો તાપ તેમાં યથાવત રહ્યો હતો. લાંબા સમય સુધી પાણી રેડીને મૃતદેહોને ઠંડો કર્યા બાદ બહાર કાઢી શકાયા છે. મૃતદેહ કારમાં એટલા ફસાઈ ગયા હતા કે તેમને ટુકડા કરીને બહાર કાઢવા પડ્યા છે.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.